જય માતાજી ગાઈસ, આપણે અત્યારમાં દૂધ લેવા જઈએ છીએ મસ્ત 80 80 કોરોન બે 80 80 એક્ટિવા લઈને. બ્લોક અત્યારે મોડો ચાલુ કર્યો આપણે. આ બુકલું રેલવે ફાટક ડીલર બનાવી દીધી મજબૂત 80 80 ગાડી. દૂધ લેવા જઈએ આપણે 80 80.
Italy the made, fat cigars, pull up like a shade, chauffeured cars, tailor suits, ਲੱਖਾਂ ਦੇ ਪੇੜ। I'm a motherfucking millionaire. Foreign the deals, ਮੋਟੇ dinars, I got dirty money, super bars, ਮੁੰਡਾ ਹੈ rare, ਕਰਦਾ ਨਹੀਂ care. I'm a motherfucking millionaire. Italy the made.
થોડો કોક કહે છે, શું કહેવું આપણે તારું?
હે, આપણે રાજસ્થાન જવાના છે. હવે મારા એ વિડીયો બનાવી મૂકી જોઈએ છે.
ખોરો રાજસ્થાન જવાનું 80 80 2-3 દિવસમાં ફોર્ચ્યુનર લઈને.
હા, અરે આવું દૂધ લઈને હવે કેમ તો.
આપણે પકી ગયા દૂધ લેવા 80 80. તો ખોરો જાય તો દૂધ લેવા. આ બકરાનું દૂધ લેવાનું આપણે ભોણી માટે. બકરાનું દૂધ પીવા ગાણી હતું. એ પેલા બહુ રયણા ખાવા આવ્યા હોય ગાડી આપણે 80 80 રયણા બહુ ખાધો અમે ઉપર ચડી ચડીને, પણ અત્યારે તો આવતા જ નહીં નવા. પેલા બહુ આવતા હતા ઉનાળામાં 80 80 ખાવા. ને તલાવ, હા, વાળ્યું 80 80 વાળું. પેલા બહુ આયા ખાવા, એ હમણાં આવતા નહીં અમે. આપણે શીરો બનાવીએ 80 80 અત્યારે જુઓ પોણી થવા આવું. આ ભરેલું હો, આ બદામ હો. મસ્ત બનાવીએ આપણે, શીખીએ આપણે જોઈ આવી રીતે પછી બનાવશું આપણે. ઓ ખાલી પોણી ઉકળે હ. અમે બદામ નાખવાની અમુક.
આ અહીંયા શીરો બનાવો.
તને ભાવ હો?
હા, આપણે હવે અત્યારે રોડે જઈએ. Bye bye.
લોટ નાખી દીધો 80, ઘી નાખી તાય ઘાસ ચડે હવે. તો ખાલી ફુગ્ગા જેવા ફૂલો, તો ખાલી ફુગ્ગા ફૂલો 80 80. 80 80 બદામ નાખી દીધી આપણે અંદર જો. હવે મસ્ત બદામ ચડી જશે, પછી આપણે પાણી વેડીને બનાવી દેવાનું. થોડું પાણી, થોડું દૂધ, પછી થઈ જશે કમ્પ્લીટ શીરો.
એસી પોણી વેચ દીધું આપણે, જો ખાલી. કપડા સાફ થઈ ગયું. રબડી બની ગઈ, રબડી. ફુગ્ગા કેવા ફૂલો. નવો પાણી આવી ગયું અંદર. કમ્પ્લીટ બની ગયું હવે. શીરો બની ગયો ગાઈસ. આપણે જો બતાવું. આ જો, એસી એસી શીરો બની ગયો હો. હારે જો બદમ બદમ.
હેલો ગાઈસ, અમે જઈએ છીએ આજ પેટ્રોલ પંપે. અહીંયા અમાર જીજે 5 ફેશનમાં ટીઆરપી મોલ, બોપલ ઘુમા રોડ. અહીંયા શેરવાની બિરવાની બધું ભાડે મળી આવે છે. તો તમારે લેવું હોય તો જીજે 5માં આવી જવાનું. અને આ અમારા બોપલ ઘુમાનો રોડ હ અને ટીઆરપી મોલ આવેલો હ.
હાલો ગાઈસ, આપણે પેટ્રોલ પંપે આવી જઈએ. પેટ્રોલ પંપ ના આપણો આ ભાઈ હ. શું કેવું ભાઈ તમારું?
બોલો ભાઈ, કેવું ચાલે? હેલો ગાઈસ, એ આટલું કટ કરજે, કટ કરજે, કટ કરજે, કટ કરજે ભાઈ.
શર્મા મારો ભાઈ જબ્બર. ના બે જો બી આવી રહ્યો છે.
હા, પેલા વાદળા જોઈ શરમ આવી. આ વાદળા જોઈ શરમ આવી મને.
જય માતાજી ગાઈસ.
ચાલુ રાખો, આપણે બીજી ફેર બોલાવીએ.
ફરીથી બનાવે.
ચાલુ રાખો.
બોલે ને.
હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બોલો, કેવું ચાલે ગાઈસ? આ અમારા દીકે
એવું ભાઈ તારો
ના ના ગાઈસ, ભાઈ 2 મિનિટ હું આવ્યો.
ઉતરણ જતી ને તો એ પતંગ લઈને ફરે.
જો આ ઉતરાયણ જતી રહી પણ આ બંકાની પતંગ ચગાવવાનો શોખ જ ઉતર્યો જ નહીં. પતંગ ચગાવવાનો શોખ આપણને બહુ હ. જો અહીંયા ચગાવે પણ દોરી નહીં અને એ સાધનો આવે એટલે કોકના ઘરમાં વાગી જાય, એટલે પતંગ અત્યારે ના ચગાવે અને કાલ ચગાવશું. આ પતંગ અહીં હવે ઘેર ઉઠાઈ લેવાની. અને અમારા વિકેભાઈ ગેમ ચાલુ કરી દીધી અહીંયા અત્યારે.
ના પેટ્રોલ પંપ રે આપણે પેલો સિક્કે નહીં, આપણે સિક્કે પેલો કાર્યો વિક્રમ આવે આપણા. કાલે વિક્રમનું ગીત ગાયો તો એનો પેટ્રોલ પંપ આવ્યો. આ પેટ્રોલ પંપ રહ્યો ને, આ એની ઓફિસ છે સિક્કેની. ના મારા વિક્રમ આવ્યો જો ખાલી 80 80. આ વિક્રમે શૂટિંગ કર્યું મસ્ત બે ત્રણ.
શું થઈ બોલો?
શું કેવું વિક્રમ તારું?
હો, મસ્ત શૂટિંગ કરીએ ને યાર.
વિક્રમ શૂટિંગ બૂટિંગ કરો બાકી મજબૂત.
પેન કલ્લા મારે એના જબરે.
આજ તો આજે પટ્ટો બટ્ટો પહેરીને આવ્યો પાહો. 80 80.
આજ તો બટ્ટો બટ્ટો કઈ નહીં. આજ ભાઈ પટ્ટો બટ્ટો પહેરી નહીં આવ્યો, બધું ઘેર મેલીને આવ્યો હું.
ભૂખ લાગે પેટ ઉતરી જાય.
હે?
ભૂખ લાગે પેટ ઉતરી જાય.
ભૂખ તો લાગી જ છે ભાઈ આમે, પણ ખાવાનું ખબર નહીં ક્યારે થાય. હજુ તો 10 9 વાગે, હજુ તો 11:30 વાગે છૂટવાનું અમારે.
11 વાગે શૂટિંગ તો હેડિંગ ઘરે હશે.
તમારે કઈ હેલ્પ થતી હોય?
આપણે કોઈ હેલ્પ થતી જ નહીં થાય આપણે હેલ્પ.
આ ગરીબોને થોડું દાન કરજો ભાઈ. હેલો ગાઈસ, આ ગરીબ છે.
જો અમારી ફ્રી ફાયર.
આ ફ્રી ફાયર રમી રમીને આ ગરીબો થોડું દાન કરજો થતું હોય તમારાથી. વધારે નહીં, વધારે નહીં, 5-5 રૂપિયા હાલશો ને તમારા તરફ તો એમને પૂન થાય. સ્કેનર ડીકે ભાઈ, સ્કેનરનો આપણે મૂકી દેજો અંદર. તો આ એમને જેટલી મદદ થશે
સ્કેનરનો ફોટો મૂકી દેશું આપણે.
ના, આ ગાઈસ, આ તો વાપરી ખાય એવા હા અમારા હારા.
એટલી મદદ થશે એ કરજો આ લોકોને. અમે ગાયોને પૂન કરીએ છીએ, આ ભેંસોને કરીશું થોડું. ચલો ગાઈસ, બાય. ઓકે.
ભેંસો તો નહીં પણ કૂતરા કે કૂતરા, એ કૂતરા. હા, બે જણા એમાં આ પહેલો આનો પહેલો નંબર આવે કૂતરામાં. ચાવવા મૂકો તો ચાવતા.
ભાઈ, તે ખોટું બોલ્યા, કૂતરો નથી, આ વોદરો છે બે ભાઈ.
ભાઈ, સાત તો આપણે કે બંકા હ નહીં, આજ તો બધા લગ્નમાં જે હા, આજ તો 80 80 એટલે બેહવા જવાનું થતું નહીં. ચાલો મળીએ કાલે તને આપણે કે.